ભાગ તમને બતાવું, જુઓ આ ટ્રેક્ટર છે, વચમાં પણ એક બસ પડી છે, તમે જુઓ ના પણ એક બસ પડી છે, ટ્રેક્ટર છે. હાલીને સીધો આવીએ કઈ અમે આમથી આવ્યા હતા. હજી આપણે ઓલા ધારું માથે બધા હેલાવે છે, ના જાય ના કેવો નજારો આવે એ પણ અમારા વિડીયોમાં બિના જોજો. એક બસ ઓલા પણ પણ પડી છે, તમે જુઓ. આમાં બંગલો કેવો છે. તો અમે બધા એટલા છીએ, અમે આ દાદરાથી ચડવા જાય તો કેવો ડુંગળે એવો મસ્ત નજારો આવે છે. આ જો બે બેન, એક બેન ના ઓલો ભાઈ ના બેન જોવો દોડવા મળ્યા છે. આ બેન પણ દોડવા મળ્યા છે. આપણે પણ ચડવાનું છે. એ બેન ને ખાલી હાઈ કરતા હતા, આપણે બીજું કઈ બોલતે તો નથી.
અમે હવે આયલા જ આવી છીએ.
અમારા ભાઈ, અમારા દીપકભાઈ બે બેન તમને કે છે, બોલો.
અમે આયલા જ આવી છીએ. અમે તો એક મંદિરે જ આવી છીએ. મંદિર અમે મળે તો અમે દર્શન કરી લેવું.
હા ના, આ મંદિર આપણે દાદરા ચડીએ એટલે એમ જ લાગે મંદિર હશે તો દાદરા હોય. આ એ પણ શું છે એ આપણે જોવાનું છે. જુઓ આ છે ને તમને આનો જંગલનો
આ જંગલ છે ને એમાં આપણે ફરવાનું છે.
આનો નજારો. આ ગેટ છે, ઓલા પણ બસો પણ છે. આ આવો તો ફરવાની મજા આવે. આખો દિવસ કેમ ગયો છે ખબર ન પડતી.
હમ. આખો દિવસ કેમ ખબર ના પડતી.
અમે બે કલાક થી આવેલા છીએ અત્યારે, કેમ બે કલાક વહી ગઈ અમને ખબર નથી પડી. જો આ થોર પણ છે, આ બધાની વાડીએ તો હોય જ તે.
હવે જવાનું મન નહીં થાય.
આપણે
હવે જવાનું મન નહીં થાય.
અમારા દીપકભાઈ,
આને આવશો તો જવાનું મન ન જાય. તમે એક ફેર અહીંયા આવી ગયા કે જવાનું?
તો આઈનો તમને નજારો બતાવી દઉં એટલે ઓલા પણ છૂટા હાવા દીપડા તમારે જોવા હોય તો તમે જોઈ શકો. ખાલી આ ટાઈપનું લોકેશન મારેલું છે. જુઓ આમ ઝીણા ઝીણા પથ્થર ગોઠવીને આમ ખાલી ફરવા આવો તો અહીંયા ખાલી ફરી શકાય છે. ફોટા પાડવા હોય તો ફોટા પણ મસ્ત આવે છે. હેઠે પણ બગીચો છે ફૂલનો ને એવો. તો અમે બધા અહીંયા મંદિર જાણીને આવ્યા હતા, પણ અહીંયા તો ફરવાની જગ્યા છે એ તો પહેલેથી ખબર જ હતી, તો ફરવાનું જ લાયક હોય. આ કઈ મંદિર છે નહીં તોય આપણે ટોપિયા જઈએ છીએ ના કેવું લોકેશન આવી પણ તમને બતાવીશું. તો એટલે અમે બધા છીએ, બીજા બધા હેઠે છે. આ થોડુંક ચડવું પડી ગયું છે, હું થાકી ગયો છું એટલે અવાજ બોલો આવે છે.
અમે પણ થાકી ગયા છીએ, અમે શું કરીએ હવે?
જો હવે શું કરીએ એમ કે તો ઓલા પણ ઝાડવું હોય ને ઝાડવું એ ટાઈપ થી જો કાપેલી એવી બાકડા બેહાડે તો સાંધણી પેલા આપણે બેસી જવાનું છે. તો હવે પણ એવું ને એવું છે, જો જીવાત ને એવું હવે જીવાત ને આવા આવા જીવડા છે, પણ અહીંયા નથી એટલે આપણે બેસી જઈએ. જો આ બધા આવ્યા છે.
હાય,
અમારા સંજયભાઈ વાહેથી આવે છે. પેલા કીધું તું આવ્યા નહીં તો અત્યારે પણ આપણે નજર ફેરવીએ. હાવજ દીપડા કે એવું આવે કે ન આવે આપણને દેખાઈ જાય તો કઈ કહેવાય ને. આમ તમારે જંગલ મસ્ત છે, તમે જોઈ શકો.
આ પોપટ ચડી જાય.
જંગલનો નજારો એક નંબર આવે છે. તો આપણને ગોઈતું જુઓ આમ નમ આવા દીપડા આપણને ચડતા નથી.
તો કેવો જંગલનો નજારો આવે હો.
એટલા જણા એ માથે પૂગી ગયા છે ને ઓલા પણ ઊભા છે. જુઓ એ આપણા ઘરના જ છે, બધા ફેમિલી છે.
મેં
તો એ કોઈ આવ્યા નહીં, અમે એટલા એટલા આવી ગયા છે. ઓલા બેન અમે ભાગ્યા છે, તો અમે એલી બે ત્રણ ફોટા પણ પાડીશું. એ બેન ને ફોટા નામ પાડશું એટલે રોકાઈ જાય. ફોટા પાડવાનું છે, ફોટો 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 પાડવાનું છે.
પાડવાનું છે. હા હા, બે
તો હાલો આપણે બધા લાઈનમાં ઉભા રહી જાવ એટલે તમારો ફોટો પાડી દે. હાલો સાધના બેન આવી આવો. તો આ છે ઈ બેન ને એકલી નો ફોટો પાડવો છે. આ બધા કે ઈ કે મારે બધાને હારે પાડવો છે, તો કેમ કરું? તો પેલા આ બેન નો એકનો ફોટો પાડી લઈ, પછી આપણે આગળ વિડીયો ચાલુ કરીએ.
વાહ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હું ભૂલતા નહીં, એટલે અમારા વિડીયો તમારી પાસે પૂગે. તો અમારા ફેમિલી છે, આ બધા ઘડીક હસી મજા કરે છે. આઈ લો વાહેલો નજારો કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જણાવજો. જો અમારા સાધના દીપકભાઈ, અમારા સંજયભાઈ. તો હવે આપણે હેઠે જઈએ છીએ, હેઠે કંઈક બાકી રહી ગયું હોય તો હું તમને પણ બતાવીશું. બધા જો દોડવા મળ્યા છે અહીંથી પાછા અમે સંજયભાઈ ને હાલીએ છીએ આગળ. બધા અમે ધીમે ધીમે હાલો, ઓલા પણ બધા ભાગ્યા છે. જો અમારા સાધના બેન ને આમ જવાનું છે, તમે જોવો અહીંયા ગેંગ આખી દોડી આવે છે. લીમડાનો પણ કેવો નજારો આવે. ઓલા પણ જો ટાંકો આવી ગયો, અમે આવ્યા સાચી વાત ટાંકો નતો. તો હવે આપણે તમને કઈ બાકી રહી ગયું હોય તો બીજું બતાવીશું. તો બધા અહીંયા વી આવ્યા હતા. અમારા કાકા ફોટા પાડે છે, જુઓ. અમે માછલી વી આવ્યા છે, આમાં આગળ ગયા હતા, એ બધા અહીંથી આવ્યા છે. જુઓ એના ફોનમાં ફોટા પાડે છે. દીપકભાઈ મોઢું ખુલી ગયું લાગે. તો હવે આપણે જઈએ છીએ આગળ. જો અમારા મોટા ભાઈ, અમારા ફેમિલી, અમારા ભાઈનો અવાજ બહુ છે.
હા, ના ના, જાવ હાલો.
જુઓ અમે એકવાર બોલે અમારા કાકીને પણ ખોટું લાગી ગયું લાગે. અમે બધા માથે જઈએ, જુઓ ડોળા ફાડે છે. અમારા બીજા કાકી છે, અમારા મોટા ભાઈ, અમારા પ્રદીપભાઈ, અમારા ભરતભાઈ નો વિડીયો કોલ આવ્યો છે, તમે જુઓ. અમારા ભરતભાઈ છે, ઓલી ખુશી છે, એના પણ વિડીયો છે જુઓ. તો આ બગીચો છે નાનો અમથો, તમે જોવો તો એ મારા મોટા ભાઈ બેહી ગયા છે, તો આયા મજા આવે.
અંદર મસ્ત એવો ભરોસો જ્યાં હોય તો બસમાં.
તો અમારે.